નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, જાણીશું કે એક તરફ બેફામ રોગચાળો, બીજી બાજુ રેસિડેન્ટ ડોક્ટરની હડતાલ. સરકારે 40%ને બદલે 20% સ્ટાઇપેન્ડ આપ્યું. ઇમરજન્સી સહિતની સેવા દૂર રહેશે. 10,000થી વધુ ઓપીડી રદ. કોલકાતામાં જુનિયર ડોક્ટર પર રેપ મર્ડર કેસના વિરોધમાં હડતાલ પર ઉતરેલા રાજ્યભરના રેસિડેન્ટ ડોક્ટરો વધુ એકવાર સ્ટાઇપેન્ડના મુદ્દે આજે હડતાલ પર ઉતરી રહ્યા છે. આ હડતાલ દરમિયાન રેસિડેન્ટ ડોક્ટર ઇમરજન્સી સહિતની તમામ સેવાઓથી આગળ રહેશે. તેઓ સરકાર સામે આક્રોશ વ્યક્ત કરતા કહે છે કે દર 3 વર્ષે સ્ટાઇપેન્ડ વધારવાનું હોય છે, પણ હવેથી 5 વર્ષ વધારવાની નિર્ણય કર્યો છે, જેના અમે વિરોધ કરી રહ્યા છીએ. તેમજ સ્ટાઇપેન્ડ પણ 40%ને બદલે માત્ર 20% જ વધાર્યું છે. ઉલ્લેખનીય છે કે એક તરફ સિઝનલ રોગચાળો ફાટી નીકળ્યો છે અને બીજી તરફ રેસિડેન્ટ ડોક્ટર હડતાલ પર છે, ત્યારે દર્દીઓએ આજે ભારે હાલાકીનો સામનો કરવો પડશે. આજે અમદાવાદ 10,000થી વધુ ઓપીડી રદ કરવામાં આવી છે.
તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.